નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એક ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે, કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ પ્રાકૃતિક ખેતી તરફ કેમ આગળ વધે, જૈવિક ખેતી તરફ કેમ આગળ વધે, પર્યાવરણ જે છે કેવી રીતના બચે, એના માટે એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે આ પ્રયત્નની અંદર જામખંભાળિયા વિસ્તારની અંદર તુલસી એગ્રો અમને જે છે એ વેજાનંદભાઈ ડેર જે છે એ ખૂબ મોટી મદદ જે છે કરી રહ્યા છે. ત્યારે આ વિસ્તારના ખેડૂત મિત્રો જે છે એ જામખંભાળિયાના વિસ્તારની આજુબાજુના ખેડૂત મિત્રો જે છે એ આ ખેતી તરફ આગળ વધે એના માટે એક સતત ને સતત ને સતત એ ખેડૂત મિત્રો માટે કહેવાય ને કે જે સારી વસ્તુ જોવે, સારું માર્ગદર્શન જોવે, સારું રિઝલ્ટ જોવે તો એ તુલસી એગ્રોમાં જે છે એ મિત્રો તુલસી તુલસી એગ્રો સેન્ટરની અંદર એ જવું જોઈએ. અને ખેડૂત મિત્રો ખૂબ આવે છે, કારણ તો કે જે છે એ સારું માર્ગદર્શન અને યોગ્ય જે છે એ રિઝલ્ટ, ઓછા ખર્ચની અંદર રિઝલ્ટ એ તુલસી એગ્રોમાંથી જે છે મિત્રો મળે છે. જોધપુરના નાકે આમ તો અમે કહીને કહીને હવે એવું કેટલા વખત કહીએ છીએ કે આખા દિવસમાં લગભગ દસ થી પંદર ખેડૂતોના ફોન હોય છે કે તુલસી એગ્રો જે છે વેજાનંદભાઈ ડેર, હા એ કે અમે જોયું છે જે જોધપુરના નાકે છે. તો આ એગ્રોની જે છે એ મિત્રો અમે છેલ્લા બે વર્ષથી જે ભલામણ કરીએ છીએ એ તમામ પ્રોડક્ટ એ અહીંયા વેજાનંદભાઈ ડેરને ત્યાં એ મિત્રો મળી જાય છે. ત્યારે આજે મિત્રો આપણે વેજાનંદભાઈ ડેર પાસેથી જાણવાનો પ્રયત્ન કરવાના છીએ કે વેજાનંદભાઈ, અમે જે ખેડૂત મિત્રોને જે છે એ જે આ પ્રોડક્ટ આપીએ છીએ તો અન્ય ઘણી બધી કંપનીની દવાઓ જે છે તમે છેલ્લા ઘણા બધા વર્ષોથી જે છે એ વેચાણ કરો છો, તો એમાં ને આમાં બંનેમાં તફાવત શું છે? બીજું કે આ દવાઓ જે છે અન્ય દવાઓ કરતાં સસ્તી કેવી રીતની પડે છે? ત્રીજી વાત તો કે આ કંપનીની પોલિસી શું છે અને ખેડૂત મિત્રો જે છે એ આ પ્રોડક્ટ વાપરવા માટે શા માટે પ્રેરાઈ રહ્યા છે? આની વાત અમારા ખેડૂત મિત્રોને આપ કરો. આપનો પરિચય આપીને ત્યારબાદ જે છે અમારા ખેડૂત મિત્રો જે આ ખેડૂત મિત્રો જે વાપરે છે એના કેવા અનુભવો રહ્યા, તમારા કેવા અનુભવો રહ્યા એ અમારા ખેડૂત મિત્રોને જાણ કરો.
નમસ્કાર મુળિયા સાહેબ, મારું નામ ડેર વેજાનંદ ભીમસીભાઈ છે. મારું ગામ વિંજલપર અને જામ ખંભાળિયા જોધપુર ગેટ યુનિયન બેંકની સામે તુલસી એગ્રો નામની શોપ છે મારી. અને મારા મોબાઈલ નંબર છે સત્તાણું બે પચાસ ચોસઠ પાંચ એકતાલીસ, સત્તાણું બે પચાસ ચોસઠ પાંચ એકતાલીસ.
તમારો મોબાઈલ નંબર ખાસ આપજો.
અને મુળિયા સાહેબ હારે જોડાણા એ પછી ખેડૂતોએ ખુદે સપોર્ટ અવડો કર્યો કે ભાઈ તમે સાચા રસ્તે છો, અને એક વખત જે પ્રોડક્ટ લઈ જાય છે એ પ્રોડક્ટ પાછી હાથમાં લે છે, એટલે અમને ખુદને કોન્ફિડન્સ આવ્યો કે ના, પ્રોડક્ટમાં કંઈક છે અને રિઝલ્ટ આપે છે, એટલે અમને ખુદ હોશે હોશે દેવાનું મન થાય છે.
બરાબર.
બીજા નંબરમાં જે સ્ટાન્ડર્ડ કંપની કે બધી કંપનીઓ છે એના પંપ થોડાક મોંઘા પડે છે, એને સરખાવવામાં આ ત્રીસ પચીસથી ત્રીસ રૂપિયાનો પંપ થાય છે તો આપણા ખેડૂતોને પરવડે છે.
હા
એના લીધે વધારે આપણે આ દેવાનો આગ્રહ રહીએ છે. બીજા નંબરમાં ખેડૂતો પાછું માગે એટલે રિઝલ્ટ છે એ તો પાકું જ છે. અને આમ જોઈએ તો બધી સેગમેન્ટને આવરી લે એવી પ્રોડક્ટ એ સાહેબ પાસે છે. દાખલા તરીકે જીરુની અંદર અત્યારે વધારે સુકારાનો પ્રશ્ન હોય છે તો એમાં સ્ટાર પ્રોટેક્ટ દવા છે. પછી આપણે એનપીકે એના અંદર બેક્ટેરિયા છે, એ જોડે જોડે પીવડાવવાથી છોડનો મૂળનો વિકાસ થાય છે, આમ ઉતારો ઓછો બેસે. એ બધા ફાયદાના લીધે ખેડૂતો ખુદ જાતેથી અપનાવે છે. બાકી તો સાહેબની આપણે વરદાન દવા છે, પછી જીગરી છે, આ પ્રોડક્ટોનો ઉપયોગ કરાવ્યો છે અને ખેડૂતોએ કીધું કે ના, આના રિઝલ્ટ બહુ સારા છે, અને જેથી કરી અને પાછું બીજા ખેડૂતોને આપવામાં આપણે છે ને સપોર્ટ મળે છે. બાકી પ્રોડક્ટ આમ એકંદરે સારી છે. અને આમ જોઈએ તો ઝાઝા જંતુનાશકો વાપરી અને આપણી જમીનો દિવસે દિવસે બંજર થવા લાગી છે. પણ ઓર્ગેનિક કોન્સેપ્ટ જે સાહેબ લાવ્યા છે કે ખેતીને બચાવવી છે, ઉત્પાદન વધારવું છે, તો ખરેખર આ પ્રોડક્ટને સહારે આપણે જવું જરૂરી છે, જેથી કરી અને આપણા ભવિષ્યના વારસામાં આપણે જીવંત જમીન આપી શકીએ. નકર તો શું છે કે મૃતપ્રાય હાલતમાં કોઈ જમીન હોય એમાં કંઈ ઉત્પાદન આવે નહીં, દિવસે દિવસે ખેડૂત દેવામાં જ ડૂબવાનો છે. એના લીધે આ પ્રોડક્ટો એ બાબતમાં ખરી ઉતરે એવું મને લાગે છે.
ખેડૂત મિત્રો, આપણી જે વાત હતી કે ભાઈ જીવતા જીવડા જમીનની અંદર વધવી વધવા જોઈએ, જમીનનો પાયો જે છે મજબૂત હોય. આપણે બધાએ ધ્યાન જે છે અત્યાર સુધી આપ્યું, પણ ક્યાં આપ્યું? તો કે પાક ઉપર આપ્યું. જમીનની અંદર જે છે જે જીવતા જીવડાની સંખ્યા વધવી જોઈએ. આપણા રાજ્યપાલ જે છે વાત વાતમાં આપને કહે છે કે જમીનની અંદર જેટલા જીવડા વધારે એટલી જમીન આપણી વધારે બળવાન અને વધારે આપને ઉપજ આપશે. ત્યારે મિત્રો આ જીવડા જે છે જમીનની અંદર જાય, લાંબા ગાળા સુધીનું રિઝલ્ટ. આપણે જે દવાઓ નાખીએ છીએ, ફૂગનાશક દવાઓ નાખીએ છીએ, ઉપરથી જે છે છંટકાવ કરીએ છીએ, પણ એનું રિઝલ્ટ તો કે છ સાત દિવસ, આઠ દિવસ પૂરતું. ત્યારે મિત્રો આ સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર એનપીકે કે વામ, આના જ્યારે આપણે ખેડૂતોને જે જમીનની અંદર જે છે આપવા માટેનું એપ્લિકેશનમાં જ્યારે આપીએ છીએ ત્યારે પચીસથી ત્રીસ દિવસ સુધીનું લાંબુ રિઝલ્ટ અને તમામ પ્રકારની ફૂગોને જે છે કવર કરે છે. તમામ પ્રકારનું જે છે આપણે સુકારો જે છે કાળી ફૂગથી હોય કે સફેદ ફૂગથી આવતો હોય કે આપણો સુકારો જે છે જીરાના પાકની અંદર આગોતરો સુકારો હોય, પીળિયો હોય કે જમીનની અંદર જે છે એ પાછળથી આવતો સુકારો હોય, એક વખત જમીનની અંદર આપી દીધા પછી એનું જે છે ગુણોત્તરની અંદર જે છે એ વધારો થતો હોય છે અને ખૂબ મોટા પ્રમાણમાં બેક્ટેરિયાઓ તૈયાર થવાથી આમ તો વેજાનંદભાઈ મારે તમને એ પૂછવું છે કે સ્ટાર પ્રોટેક્ટ આમ તો તમે ખૂબ ગયા વર્ષે પણ આપ્યું, તો આ વર્ષે આપ્યું, તો સ્ટાર પ્રોટેક્ટમાં ખેડૂતોના શું અનુભવ હોય? ખેડૂતો જે છે સ્ટાર પ્રોટેક્ટ વિશે શું કહે છે? તમારી પાસે જે ખેડૂતો લઈ ગયા હોય એ ખેડૂતોનું શું કહેવું છે?
ખેડૂતો એમ કહે છે કે ભાઈ કોઈ બી દવા તાત્કાલિક રિઝલ્ટ દે એ ટકતી નથી, આનું રિઝલ્ટ ધીમું છે પણ ધીમે ધીમે છેઠ સુધી વધારે કામ આપે છે.
હા હમ
દાખલા તરીકે કોઈ પ્રોડક્ટ એવી છે કે કોન્ટેક્ટ આલ્ફા છે, સાયફર છે, તરત રિઝલ્ટ બતાવે છે.
હા હા બરાબર.
પાછું એમાં પાછી પેસ્ટ છે કે રોગ છે કે વહેલો આવે છે, પણ આમાં ધીમે ધીમે રિઝલ્ટ આવવાથી એનું છે ને રિઝલ્ટ લાંબો ટાઈમ ટકે છે.
મિત્રો, હાલના સમયગાળાની અંદર શિયાળુ સિઝનની અંદર સણ્યા, જીરું આનું ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થયું, ઘઉંનું મોટું વાવેતર થયું છે. ત્યારે આવા પાકોની અંદર મિત્રો આપણે લાંબા ગાળાનું જો રિઝલ્ટ જો કોઈ મેળવવું હોય તો આવી પ્રોડક્ટનો ઉપયોગ આપણે કરશું તો એના ખૂબ સારા રિઝલ્ટ જે છે મિત્રો મળશે. સ્ટાર પ્રોટેક્ટ જે છે અઢી વીઘામાં અઢીસો ગ્રામ, એને આપો છો કેવી રીતના, અપાવો છો કેવી રીતના, ખેડૂતો વાપરે છે કેવી રીતના?
એમાં ખેડૂતોને અમે કહીએ કે ભાઈ તમે એકથી બે કલાક વહેલું બે અલગ અલગ પરા પલાળી ઓગાળી દઈએ અને પછી એ જે બાસાલીન મૂકે છે એ જ રીતે નીકવા પાણી દ્વારા પીવડાવી દઈએ છે.
હા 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 સરસ. મિત્રો, આ એક જે છે આપણે એક કહેવાય મહત્વની વાત એ છે કે જે પદ્ધતિથી જે જવું જોઈએ એ પદ્ધતિથી જાય, એટલે કે ટૂંકમાં જે આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી હોવાના કારણે કે આને જે છે આ બેક્ટેરિયાઓ જે છે એને એક્ટિવ કરવા માટે પહેલાં જો પાણીમાં પલાળી દઈએ તો લાંબા ગાળા સુધી જે છે આપણે એનું એનું ગુણોત્તર સંખ્યા વધી જાય અને જમીનમાં આપવાથી એ પછી એને પોતાની રીતે જે છે એ ડેવલપ થઈ જતા હોય છે. તો મિત્રો આ એક ધ્યાન રાખવાનું. રાસાયણિક ખાતર જે છે મિત્રો વાપરતા પહેલાં ધ્યાન એ રાખવાનું છે કે જો આ તમે પ્રોડક્ટ વાપરવાનું હોય તો બે ચાર દિવસ પહેલાં કોઈ રાસાયણિક ખાતર વાપરવાનું નથી. આ આપ્યા પછી પણ બે ચાર દિવસ કોઈ રાસાયણિક ખાતર વાપરવાનું નથી. ખાસ ખેડૂત મિત્રો હા એ પણ તમને કહીએ કે ભાઈ તમે જે છે આ બેક્ટેરિયાઓ જો આપી દીધા છે, સ્ટાર પ્રોટેક્ટ કે સ્ટાર એનપીકે કે આમ આપી દીધું છે, તો પછી પાછળથી તરત અઠવાડિયામાં કે બે ચાર દિવસમાં તરત કોઈ ફૂગનાશક જે છે એ આપણે મારવાનું નથી. કોઈ કે મેં વેલીડા મારી દીધું, કોઈ કે મેટલ. મિત્રો આ એક આપણે ખાસ ધ્યાન રાખશું કે જો આ આપશો તો લગભગ તમારે આપવાની જરૂરિયાત નહીં પડે, અને કદાચ તમારે આપવું પડે તો એ આઠ દસ દિવસનો ગાળો રાખીને પછી તમે આપો તો આ જમીનની અંદર જીવડા જીવતા જે છે એનું સંખ્યા એની જે છે એ બમણી થઈ જાય અને ત્યારબાદ જે છે આપીએ તો કંઈ વાંધો આવતો નથી. રહી વાત જે છે એ વેજાનંદભાઈ, હાલના સમયગાળા અંદર સણિયાના પાકની અંદર કહેવાય કે પ્રથમ કે અથવા બીજો છંટકાવ જે છે થવાની શરૂઆત થઈ રહી છે, ત્યારે પ્રોસીડ જે છે એના રિઝલ્ટો તમે ગયા વર્ષે જીરામાં, સણિયામાં એમાં કેમ લીધા અને કેવા રિઝલ્ટો રહ્યા?
પ્રોસીડ આમ જોઈએ ને તો ખરેખર ફૂટ અવસ્થામાં બહુ જબરજસ્ત કામ આપે છે. ફૂટ અવસ્થાનો આમ જોઈએ તો બાદશાહ કહેવાય આ.
હા હા હા
પણ એક છે કે આ જામેલી ગુણવત્તા પ્યોર હોવાના લીધે જામેલી નીકળે છે, પણ એ ઓગાળી દેવાથી એનું રિઝલ્ટ કોઈ કપાતું નથી, વ્યવસ્થિત રિઝલ્ટ આવે છે.
હા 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 ખાસ મિત્રો, સણિયાના પાકની અંદર તમે કોઈ પણ દવાઓ નાખતા હોય તો પ્રોસીડ ભૂલતા નહીં. આ અમારી એક અંગત તમને તમને ન માગતા અમે એક સલાહ કહો તો સલાહ અને તમને એમ ભલામણ કહો તો ભલામણ છે અમારી, કારણ કે ઉત્પાદન જે છે ને એની મુખ્ય આધાર જે છે એ ડાળીની સંખ્યા છે. જો ડાળીની સંખ્યા વધશે તો ઉપજ આપોઆપ વધશે. સણિયા હોય, જીરું હોય, ખાલી પાંચ પાંચ ગોંગડા વધ્યા, પાંચ પાંચ બી આપણું કહેવાય કે સણિયા હોય તો પાંચ પોપટા વધ્યા, જીરાના પાંચ દાણા વધ્યા, તો આખા છોડની આખા પાકની અંદર આખા આપણા ખેતરમાં કેટલા બધા છોડવા હોવાના. તો આ જે છે એ પ્રોસીડ આપવાથી મિત્રો ખૂબ ફાયદો થવાનો છે. હવે ખેડૂત મિત્રો જે છે અમારા ઘણા બધા ખેડૂત મિત્રો છે, હવે અમારા ખેડૂતો છે ને એ કોઈ પણ પાક આપે ને પાણી આપે ને તો પાણી એમ નામ નથી આપતા, કંઈક નું કંઈક કંઈક કઈ વસ્તુ આપતા હોય.
કંઈક આપ્યા કરે છે. હા,
તો એમાં જીગરીના કેવા રિઝલ્ટો મળ્યા એ અમારા ખેડૂત મિત્રોની વાત કરે.
જીગરીને પીવડાવવામાં તો ઓછો ઉપયોગ કર્યો છે, વધારે છંટકાવમાં જ ઉપયોગ કર્યો છે, પણ પીવડાવવામાં રિઝલ્ટ તો સારું આવે છે.
હા હા, બરાબર છે, બરાબર. મિત્રો જીગરી જે છે ને એ આપણે બધું જે છે ને આપણે એમ કહીએ જીવો સાડો ફ્લો, એમાં gibberellins, auxins, vitamin, protein, cytokinins, enzymes, આ બધા પોષક તત્વો એની અંદર જે છે મિત્રો આપેલા છે. આપણે એમ થાય કે એમાં તો લખ્યું છે હ્યુમિક એમિનો ફોલિક એવું લખ્યું છે, પણ મિત્રો એ તો સરકારના ગાઈડલાઈન પ્રમાણે લખ્યા, પણ એના અંદર જે છે એ કહેવાય કે ખેડૂતોને જે ઉપયોગી થાય એવું ખૂબ સરસ મજાનું મટીરિયલ એની અંદર તૈયાર કરીને આપવામાં આવેલું છે કે એક વખત ખેડૂત આપશે તો છોડનો સર્વાંગી વિકાસ થશે, છોડની આખી દેહધાર્મિક ક્રિયા સુધારે, છોડની અંદર પ્રકાશ શ્લેષણની જે ક્રિયા છે એ ખૂબ વધશે અને એ વધવાના કારણે કોઈ પણ પાક હોય એના પાનની સંખ્યા જે છે ને એ વધશે, એની પાનની સંખ્યા જે દોઢી થશે અને આ દોઢી થવાના કારણે જે ખોરાક જે છે વધારે રંધાશે અને આપોઆપ જે છે ખોરાક સારામાં સારો જે છે બનશે. તો એ જીગરીનું કામ છે. વરદાનની વાત તો તમે કરી છે કે વરદાન જે છે એના ત્રણ કામો છે. મુખ્ય કામ જે છે હમણાં જેને અગાઉ જેને કાબુલી સણ્યા વાવ્યા છે, જેને અગાઉ જે છે એ જીંજરાના સણ્યા વાવ્યા છે, એ મિત્રો જે છે વરદાનનો ઉપયોગ અત્યારે પણ કરી શકશે. પાક જે છે પિસ્તાલીસ દિવસનો થાય ત્યારબાદ એ ફૂલ અવસ્થાએ આપી દેવામાં આવે તો એક તો ફૂલની સંખ્યા એ ખૂબ વધારે બેહારે છે, બીજું ફૂલમાંથી ફળમાં ઝડપથી કન્વર્ટ કરે છે અને દાણો જે છે ભરાવદાર બનાવે છે, દાણો જે છે વજનદાર બનાવે છે અને ઉપજ જે છે એની ગુણવત્તા ખૂબ સુધારે છે. તો મિત્રો આ વરદાનની વાત જે છે કરી. સાથે સાથે મિત્રો આપણે કહેવાય કે છોડની અંદર જે છે એ ઝીંક, કેલ્શિયમ અને બોરોનની પણ ઉણપ વર્તાઈ રહી છે, તો એના માટે પણ ઝીંક સ્ટાર, કેલ્સી સ્ટાર અને બોરો સ્ટાર જે છે મિત્રો બજારમાં છે અને અહીંયા વેજાનંદભાઈ ડેરને ત્યાં મળે છે, તો મિત્રો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ખાસ ખેડૂત મિત્રો તમને આપણે કહેવાય એક ખેડૂત મિત્રો માટે એક અમારી અંગત સલાહ કહો તો એ કે ખેડૂત મિત્રો આપણો ખર્ચ ઘટાડવો હશે અને આપણી ઉપજ વધારવી છે તો મિત્રો આનો ઉપયોગ આપણે ચોક્કસ કરવો જોઈશે. રહી વાત મિત્રો જમીનની અંદર રહેલા જીવડાનો ખોરાક, તો મિત્રો આપણે બજારમાં ખૂબ મોંઘા ભાવે એક સેન્દ્રિય કાર્બન કે ઓર્ગેનિક કાર્બનના નામે ખૂબ મોટું મોટું એમ કહેવાય કે ષડયંત્ર હાલી રહ્યું છે, ત્યારે મિત્રો સાડી ચારસો રૂપિયાની અંદર જે છે આ એક કિલોગ્રામ એ હ્યુમિસ્ટેન્ડ એટલે કે ટૂંકમાં સેન્દ્રિય કાર્બન આપવામાં આવ્યો છે. ખેડૂત મિત્રો જે છે એક એકરમાં એક કિલોગ્રામ લેખે હ્યુમિસ્ટેન્ડ જો આપી દેશે, એટલે કે ઓર્ગેનિક કાર્બન સેન્દ્રિય કાર્બન આપી દેશે, તો જમીનની અંદર રહેલા જે કહેવાય કે જે જીવડા જીવતા જીવડા છે એનો એ ખોરાક બની જશે અને એનો ખૂબ સારું રિઝલ્ટ એ મિત્રો હ્યુમિસ્ટેન્ડનું પણ જોવા મળે છે. વેજાનંદભાઈ ડેર જે છે અમારા આમ કહેવાય કે ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાનું કામ કરી રહ્યા છે. બોલે ઓછું અને કામ વધારે, આવું અમારું જે છે એ વેજાનંદભાઈ ડેરને અમે આમ આમ તો એક વર્ષ પહેલાં જ જે છે એ પછી જ એને મળ્યા છે, ત્યારે આજે ફરીવાર એકવાર મળવાનો મોકો મળ્યો છે. અમને જે છે એ વેજાનંદભાઈ ડેર અમારા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા માટે અમને જે તમે એક એક સ્ટેન્ડ આપ્યું છે, અમને એક જે છે એ ખેડૂતો સુધી પહોંચાડવા માટેનો એક કહેવાય એક સરસ મજાનો આજે વેજાનંદભાઈ ડેર અમે એમ કહીએ ને કે અમારે ખેડૂતો સુધી પહોંચવું હોય તો એક આવા રીતના ખેડૂત હિતલક્ષી આવા વેપારી પણ જોઈએ. આજે તો બજારમાં તો ખૂબ મોટા વેપારીઓ, ઘણા બધા વેપારીઓ છે, પણ બધા વેપારીઓ આ રાખી નથી શકતા. શું કા તો કે અમારે ખેડૂતોને પચીસથી લઈ અને ત્રીસ રૂપિયા સુધીનો પંપ થાય ને એવી રીતનું જે છે એ વસ્તુ પોગાડવી છે. તો સ્વાભાવિક છે કે એગ્રોવાળા ભાઈઓને એ એમાં પૈસા એટલા બધા મળતા હોતા નથી, ત્યારે ઓછા પૈસા મળે છે છતાં પણ જે છે એ ખેડૂત મિત્રો માટે જે છે કામ કરી રહેલા છે. એવા વેજાનંદભાઈ ડેરને હું ફરીવાર જે છે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખેડૂત મિત્રો માટે જે કામ કરી રહ્યા છે એ ખેડૂત મિત્રોને જે છે એ એ વેપારી મિત્રોને ભગવાન ખૂબ જે છે એ આપે એવી માં ભગવતીના શરણોમાં હું પ્રાર્થના પણ કરું છું. ખેડૂત મિત્રો, વેજાનંદભાઈ, આપને પણ ફરીવાર ખૂબ ખૂબ અભિનંદન કે અમારા ખેડૂત મિત્રો માટે તમે ખૂબ સરસ મજાનું કામ કરી રહ્યા છો. આ સિઝનની અંદર ખેડૂત મિત્રો તમે જે છે એ આ અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ તમે વાપરી હોય, તમને રિઝલ્ટ મળ્યું હોય અથવા ન મળ્યું તો પણ અમને જે છે કમેન્ટ કરી અને ચોક્કસ જે છે જણાવજો, જેથી કરીને અમે જે છે આપનો સંપર્ક કરી શકીએ. વેજાનંદભાઈ, આપનો ફરીવાર એકવાર નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
સત્તાણું બે પચાસ ચોસઠ પાંચ એકતાલીસ.
મિત્રો, આ નંબર છે અમારો. હેલ્પલાઇન નંબરની જરૂરિયાત હોય તો મિત્રો નંબર લખી લો,
નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી.
નેવું બે એકત્રીસ ત્રાણું સો નેવ્યાસી. જેવી રીતે અહીંયા ખંભાળિયાની અંદર મળે છે એમ ગુજરાતના કોઈ પણ ખૂણે, કોઈ પણ તાલુકાની અંદર મિત્રો આ પ્રોડક્ટની જો તમારે જરૂરિયાત હોય તો ચોક્કસ જે છે એ મિત્રો એના ઉપર તમે સંપર્ક કરીને તમે મેળવી શકો છો. સાથે સાથે કોઈ પણ ખેતીને લગતું પણ કાંઈ માર્ગદર્શનની જરૂરિયાત હોય તો ચોક્કસ જે છે મિત્રો લેવા માટે જ નહીં પણ તમે માહિતી માટે પણ જે છે એમાં તમે ફોન કરી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.